બાંગ્લાદેશમાં હિંદુઓ પર અત્યાચારનો જામનગરમાં વિરોધ, મૌન રેલી યોજી આવેદનપત્ર આપવામાં આવ્યું. હિન્દુ એકતા સમિતિ દ્વારા બેનરો સાથે મૌન રેલી, મોટી સંખ્યામાં લોકો જોડાયા. બાંગ્લાદેશમાં લઘુમતી હિન્દુઓ પર અને હિન્દુ મંદિરો પર કરવામાં આવતા હુમલાઓ અને તાજેતરમાં કરવામાં આવેલી હિન્દુઓની નિર્મમ હત્યાનો વિરોધ સમગ્ર દેશમાં કરવામાં આવી રહ્યો છે. સરેઆમ કરવામાં આવતા માનવ અધિકારના ઉલ્લંઘન સામે વિશ્વભરમાં વિરોધ ઉઠી રહ્યો છે, ત્યારે જામનગરમાં પણ આ ઘટનાના ઘેરા પડઘા પડ્યા છે. હિન્દુ એકતા સમિતિ દ્વારા રેલી યોજી કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું.
છે અને સરકાર આ બાબતમાં ખૂબ આગળ કાર્ય કરે છે. આ માત્ર ભારત સરકાર પૂરતું જ નથી, આ યુએસ, કેનેડા, યુકે બધી જગ્યાએ આ એસેમ્બલીની અંદર અત્યારે આ બધું અત્યારે ત્યાં ચરમસીમાએ ચાલી રહ્યું છે. આપણે અત્યારે સોશિયલ મીડિયા જોઈ, ન્યૂઝ જોઈ, કોઈ બી વસ્તુ જોઈએ તો માત્ર બાંગ્લાદેશ જ થાય છે. જ્યારે હિન્દુ સમાજના ધંધાવાળા, રોજગારવાળા, બિઝનેસવાળા એને ટાર્ગેટ બનાવવામાં આવે છે. એને એક એક વસ્તુને આઈડેન્ટિફાઈ કરી એની દુકાનને તોડફોડ કરવામાં આવે છે, આગ લગાડવામાં. 16.5 કરોડમાં 91% ઇસ્લામિક છે મેજોરિટી, 9% માઇનોરિટી છે હિન્દુ. હવે 9% માઇનોરિટી હિન્દુ છે છતાં સૂચના આપી એ પ્રમાણે કે આપણે કોઈ પણ જાતનો દેખાવ કરવાનો નથી. આ મૌન રેલી છે. આપણે કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપવાનું છે શિસ્તબદ્ધ, કોઈ પણ જાતના કાંઈ. આ આપણી એક નબળાઈ કહેવાય કે નાનામાં નાની વાત હોય તોય હિન્દુના નામે હરેક જ્ઞાતિ છોડી, હરેક સમિતિ છોડી અને આપણે હું હિન્દુ છું એના નોટિસ આપી અને આપણે આ કાર્યક્રમનું આયોજન કર્યું છે. આ ટૂંકા સમયમાં પણ તમે આ કાર્યક્રમને સફળ બનાવવા માટે બધાએ હાજરી આપી એ બદલ હું ખૂબ ખૂબ આભાર માનું છું. આ કાર્યક્રમમાં મહિલાઓ પણ સાથે
તો આજના કાર્યક્રમની વિશેષ માહિતી આપવા માટે અમારા સમિતિ સદસ્ય શ્રી વિશાલભાઈ, બહેનોના પણ નામ છે શ્રી નિર્મળાબેન દોંગા, શ્રી પૂર્વીબેન વ્યાસ અને દર્શનબેન પંડ્યા. તે હાજર હોય તો અહીંયા આગળ આવી જાય. માઇકની બાજુમાં જે સમિતિ સદસ્ય માટે ખુરશી રાખેલ છે ત્યાં આવી જાય.
નિર્મળાબેન દોંગા, દર્શનાબેન પંડ્યા અને શ્રી વિશાલભાઈ લાલકિયા જે સમિતિ સદસ્ય છે તે આપને આજના કાર્યક્રમની માહિતી આપશે. તો ફરીથી આપને નમ્ર વિનંતી કે આપ કોઈ પણ રીતે જ્યારે રેલી સ્વરૂપે હો કે કલેક્ટર કચેરી બહેનોની રોમ આપણે જવાનું છે. અહીંથી જ્યારે અહીંથી સૂચના મળે આયોજક તરફથી, ત્રણ ત્રણ વ્યક્તિ આગળ પાછળ રહેવાનું. ત્રણ ત્રણ ભાઈઓ, સૌ પ્રથમ બહેનો આવશે ને પછી ભાઈઓ, ત્રણ ત્રણની લાઈનમાં જવાનું છે. આપણે હિન્દુ સમાજ 500 થી 700 મીટરના અંતરે છે, બહુ દૂર નથી. એટલે જે કોઈ લોકોને ચાલવાની તકલીફ હોય તો અહીંયા સ્થળ ઉપર હાજર છે. બાકી જેને તકલીફ ન હોય ચાલવાની તે અવશ્ય આ આવેદન પત્ર આપવા માટેનું જે આપણી રેલી છે તેમાં જોડાશે. કોઈ મોબાઈલ વાત નહીં કરીએ. બીજું, જિલ્લા કલેક્ટર કચેરીએ પહોંચતા સમયે રસ્તામાં ક્યાં પહોંચ્યા પછી કોઈ પણ પ્રકારના સૂત્રોચ્ચારો કરવાના નથી. આપણે આપણી સંસ્થાના કોઈ પણ પ્રકારના બેનરો લઈ આવ્યા છે. આપણે અહીંથી બધા શિસ્તબદ્ધ રીતે પાંચ પાંચની લાઈનમાં ચાલીને જશું તો સ્વાભાવિક છે 15 થી 20 મિનિટ લાગશે, 15 મિનિટ જેવું. એટલે સૌપ્રથમ દરેકને વિનંતી કે આપ જ્યારે આવેદન